ફાઇનલી ઠામ મુકાઈ ગયા છે.
આ તો ઉકાઈ ગયા હો નથી.
કણ વધેગા ને ઓલો શિયાર કે ને ઈ કે વધેગું, ઈ હિતોતેર થેગું.
એ બે વાગે આવ્યા હતા, પછી ત્રણ બાટલા ચડાવ્યા ઉપર હતી, કારણ કે અડધી પોણી કલાક પહેલાં પૂરા થયા બાટલા. ને બીજો ડોઝ સાડા સાતક વાગે, એ લગભગ એકાદો ઝીણકો બાટલો એ બહુ લાંબો નહીં હોય.
આગે બે બે ક્યારા ખાલી થઈ જાય ને તો વાહે વાટ ને આવતો, એમાંય સુમાહામાં તો મૂર ને આવતો.
સહેલો એમ એવી પૂરો થાય તો ઘર ભેરા થાય.
જવાનું થયું.
હા,
ઠીક. હા હા, તે તો જેવી.
પાછું જવાનું કયું, પાછો એકાદો રિપોર્ટ કરે.
સીતારામ બધાયની. નવ વાગે ગયા હટાણે ને ઘરનું કામકાજ થઈ ગયું ને સાર વાઢવી, પણ નીકળી હે ને ઠારસ છે બે દીથી ને એટલી ઠાર આવે ને મેં નહીં જી વરહે. જ્યાંથી તમને પાણીના મોતિયા દેખાતા હે, એટલે આ હે ને અટાણમાં આરામમાં છે બિસાડા ઊભા સાના મના બિસાડા. એવી જો આ હે ને ઓગીસનો ઢગલો કર્યો, પાછા આ બાંધીએ ને નીણ નાખીએ ને એટલે વધારે બગાડે. ગમાણી હોય ને તો વાંધો ન આવે એટલો. આ છે ને હિયારા જેવી અણહાર આવતી હતી હવારી ઘડીક વાર, ટાઢું ટાઢું વાતાવરણ હતું, પછી ઠાર આવે ને એટલે એકદમ ટાઢું થઈ જાય. પછી જેવી ઠાર આવે ને એવો પાછો ધૂમીકાર તડકો પડે. તડકાને અટાણે ખાસ જરૂર હે એવો. બાકી પવન હે નહીં હાજનો, આઈને અહીં હાલે તૈવરા બોલે, પાંદડું ને ધોલતું. ને આણે હે ને બધાને કાલુનું ખડ પડ્યું હતું ને તે નીણ નાખી. હે આગળી કંઈ નથી નાખવું, મોડી મોડી સાયર વાટે ને પછી નીણ કરવી. ને હે વાહે ને હાંઢિયા ગાડી આવી. ફાઇનલી ઠામ મુકાઈ ગયા છે.
આ તો ઉકાઈ ગયા હો નથી.
ઘડીક ન આવ્યો તો સોકડીમાંથી
થોડીક મોડી થઈ ગયું,
હા
સોકડીમાંથી ઊભા થઈ જાત. ઘડીક ન આવ્યો હું કહું હું ઝટપટ જા ને ઠામ મુકાઈ જાય.
હા, આ તો ઉકાઈ ગયા, નીચા મૂકી દીધા હો. હા, આ તું છે ને ખેતરમાં રહી ગઈ તો ઠામ ઉકાઈ ગયા હો.
હમ હા, પોતા થઈ ગયા, પંખા કોઈ ચાલુ નથી રાખતું, ટાઈટ લાગે હતી.
પોતા બાકી છે હજી.
પોતા હા હજે આ આ પોતા કરી લીધા, આના પોતા બાકી છે હજે.
ram ના ને.
કાલે સાંજે ઘણો ફેર પડે ગયો
હાજી પોતા.
હા, તો સારું અટાણે કીક કરો.
હતો.
આ સીતાફળ કીણી એબડ્યું
જોતા ખરી મોટું
મોટું તો ઠીક, હજે આણી બે ત્રણ દી પછી ઉતાર્યું હોત તો બાપાની તો હક ન થાય કઈ.
કાચું છે બાપો ઉતામાં.
આ જોતા આ ગોરિંડા મારો આતો આવે તોય ન પાકે. આ આ આ પાકે.
હા, એ પણ નહીં પાકે.
જો એક તા હે ને ખાઈ ને માણહી નાખ્યું હોય કે પછી ઉપરથી પડ્યું હોય ખબર નથી, ઊંથમું પડ્યું. આ છે ને ઉતારવા છે થોડાક નીકળી સો હાથ હેવા સેલો સેલો ફાલ હે, પછી પૂરું સીતાફળનું. ઘડીક રહીને હે ને ઢારિયા ઉપર સડી, એક દી સડી હતી ને તે નીકળ્યો હે ને હેવાર જ હતો, તે ઢારિયામાંથી લપટાતું હતું.
આમાં ભરાય ને ખબર.
પછી મોટા મોટા ઉતાર ને પાંચ છ એ ઉતારે ને પછી હેઠી ઉતરે ગઈ. હું અટાણે પડી ને તો હુરિયું વાળું થાય, ઢારિયા વાળા પતરામાંથી નીકળ્યો હેવાર જ થઈ જાય. આ છે ને બપોર પછી સડી તે ઉતાર લઈશ, થોડા ઘણા નીકળી છે. હા, તો અમારે મીઠાવાળા પોતા મૂકવાની વાતો હાલતી છે ને, મીઠું જ ને અમારું એટલું જ છે, એટલે કીધા ન થાય. કાલે મગાવવું હતું તો પાછા ભૂલાઈ ગયું, વહાણ ન આવ્યું. એ કોક ગામમાં જાય ને આગળ બપોર પહેલાં તાતા લગભગ કોક તો નીકળી ગઈ, મગવે લે.
બે કે છે ને.
સાડા દસ વાગે ગયા, મારે ત્રણ દી થયાની પારી સડી, કાલું ટાણું થયું. દવાખાને જવાનો પ્લાન હાલે સટાણે.
હું એકલો જ નાખીને બે જાય, હું નાખી બે જઈએ.
ઘડીક આવે ને ઘડીક ઉતરે, ઘડીક આવે ને ઘડીક ઉતરે જાય.
એ કઈ વાંધો નહીં આવે મોટરસાયકલ,
કાલે સાંજે એણે કીધું તું કે જા વયો જા.
એ કઈ ના થોડું નડે.
કાલે પાછો રવિવાર થાય, પણ જે ડૉક્ટર પાસેથી દવા લઈ હતો ને એ ડૉક્ટર આજ ન હોય, બીજા ડૉક્ટર છે તો એના પાસે બતાવે આવી, એકાદો બાટલો ચડાવી દઈએ.
ના રે, અને હાંકવામાં કઈ મ્યુઝિક તો નથી પડતી.
રિપોર્ટ કર્યા વગરની હે ને દવા ન લાગુ પડે, એટલે
ઉઘાડે કરી
હા હા, એ તો
લેબોરેટરી એવું ખુલી હે ને તો રિપોર્ટ કરાવીને દવા લઈ લઈ હું, નકર પછી એના દવાખાનેથી એકાદો બાટલો
કા પ્રમાણે દી કાં કોક ઓલામાં આવે ને ઝડપ મગજ પર
હા, પટેલ
ચડાવી દઈએ ને વાંધો નહીં આવે.
એની ધ્યાન નહીં રાખ્યું તો બિહાર.
પછી કાલે તા
સુવિધા બીજે હોય ને એટલે થઈ જાય.
કાલે હે ને પાછો
કે રૂમાલનો કટકો લે.
આ સળ ઉતરી રહ્યો હોય કઈ ખબર જ નથી પડતી, ઘડીક થાય કે રેડી થઈ જાય, ફરે પાછું
હમ હમ તો હે ને જઈ આવીએ દવાખાને. એક બાટલો ચડાવી દે ને તો એક દી નીકળે જાય, પછી કાલે બાલે વાળા કે કોરી બોરી ઉપલેટા કે બતાવે. હવે લેબોરેટરી ખોલી હે તો તા કોઈ કારણ ને તો તા લેબોરેટરી કરે ને દવા આપી દે ને એટલે વાંધો ન આવે, લાગુ પડે જાય. પણ આ રિપોર્ટ વગરની દવા આપે ને એટલે નો ઘડીકમાંથી લાગુ પડે. જીવતી હોતા હોય ને નોર્મલ તો ઉતરે જાય. મને મોટરસાયકલ હાંકતા આવડતી હોય તો મોટર હાકે ને બેહાડે ન લે જાતી હોય. એ તો બાપો કહેતા હતા, પણ એ કે વાંધો ને થાય લે મોટરસાયકલ.
રિપોર્ટ કરાવો.
હાલો અમે અટાણે જઈએ રિપોર્ટ કરાવવા.
સારું, રવિવારે અમુક હોય ખુલ્લી હોય દવાખાના અને મેડિકલ.
હા, તારા જીવન કાંઈ આવે ને
તો કાં જવું સાહેબ? તો એની બાટલો ચડાવતો હતો ને આખીની યાદ આવ્યું.
શું કરવા,
સારું કે રિપોર્ટ કરાવી લઈએ,
પાકું થઈ જાય ને નિદાન એ પ્રમાણે દવા આપે. આતા વરે ત્રણ દિન દવા આપે, વરે સારું ન થાય તો વરે ત્રણ દી પાછો રિપોર્ટ કરાવે ને વરે દવા લેવી, એના કરતા તો મરથી સમજે જવાય.
મસ્તી પાકે પાયે કરી લેવા.
હા હા, આ બાર વાગે ગયા ને દવાખાનેથી અમે ભાગી આવ્યા, આંગણી આવ્યા ને રિપોર્ટ કરાવ્યા ને તો રિપોર્ટ અહીં તો નોર્મલ હે, કંઈ ડેન્ગ્યુ કે ટાઈફોઇડ કે કંઈ નથી, વાયરસનો તાવ હે, થોડાક કણ વધેગા ને ઓલો સીઆર કે ને એ કે વધેગું, એ સિત્તોતેર થઈ ગયું, એટલે બહુ ઈ કે વધેગું.
એ કઈ હોસ્પિટલની છે ને દવા આપીએ ને સીઆરબી ઘટે ને લોહીમાં, એ તો દવા ખાવા ચાર પાંચ પર્સન્ટ લેવલમાં આવે ને
તો ડૉક્ટર સાહેબે કીધું કે આજ આજનો દીની કે દવા આપો બે ટાણાની, એક ઇન્જેક્શન દીધું, એ કે કાલે પોરી કે ઉપલેટા એમડી ડૉક્ટર પાસે એ કે બતાવે આવજો. તો પછી ઉપલેટા ફોન કર્યો ને એક ડૉક્ટર છે એની, એ કે આ છે હાજરમાં ડૉક્ટર સાહેબ.
કેટલા ત્રણ હજાર છે એમાં ન ઘટે.
તો હું કાંઈ એવું કાલે જાઉં ને આજે જાઉં, તો હું કહું આજને આજ બતાવે આવો તો વેલેરી સારવાર થઈ જાય.
આપણ જિંદગી છેલ્લી આ નાખવામાં.
તો જાય છે નાથો ને બે જાય
હા, શિયાળનું
હાથમાં ભલે હું કરે થેલી છે જબલું પાછું આવતા ફેરે.
ઉપલેટા.
ખિસ્સામાં નાખેલી છે. હાલો, બે વાગ્યા અને અમે આશીર્વાદમાં પ્રસાદ લેવા પૂગે ગયા. નાથો ગો પ્રસાદ લેવા, આગળ આવે તો પછી ધીરે ધીરે દે હમણાં પ્રસાદ, એટલે કે દવા આખો કેરેટ ભરે ને. બાકી ડૉક્ટર સાહેબે રિપોર્ટ જોયા, kutiyana કરાવ્યા હતા ને એ જ હકવી લીધા. એ કે આજના જ છે એટલે કંઈ વાંધો નહીં, આજ કે એ પ્રમાણે દવા આપી દઉં તમને, એટલે બે બે વખત રિપોર્ટ ન કરાવવા. ને રિપોર્ટમાં બા થોડુંક સીઆર વધારે આવ્યું, સીઆરપી એ થોડુંક પ્રોબ્લેમવાળું હતું, ભાઈ મેળી આવે જાય કે દસ હોવું જોઈએ, પાંચ હોવું જોઈએ, એને બદલે સિત્તોતેર થઈ ગયું એટલે વધારે કહેવાય. જો આપણે આ દવાઈ આવે ગઈ તો એ કાર્યવાહી ચાલુ થઈ ગઈ. હાલો, તો અટાણે જરાક પૂરતી આવી કે જરાક વીડિયો બનાવવા, તો અમે બે વાગે આવ્યા હતા ઉપલેટા. પછી થોડોક મેં વિડીયામાં બતાવ્યું ને, પછી બાટલા હે ત્રણ બાટલા ચડાવ્યા, ત્રણ કલાક રહ્યા બાટલા, વીચમાં પોરો ખાવાનો હે, પાછા સાડા સાડા સાત આઠક વાગે એકાદા બે બાટલા ચડાવવાના હે. આ હે તેરું ધીરે ધીરે કે ને ઓલો સીઆરપી ગઈ કે વધે ગઈ કે પણ મેળી આવે જાય. એ બે વાગે આવ્યા હતા, પછી ત્રણ બાટલા ચડાવ્યા ઉપર હતી, કારણ કે અડધી પૂણી કલાક પહેલાં પૂરા થયા બાટલા. ને બીજો ડોઝ સાડા સાતક વાગે, એ લગભગ એકાદો ઝીણકો બાટલો એ બહુ લાંબો નહીં હોય. તો ખાવા પીવામાં સારું હોય એટલે કંઈ વાંધો નથી. હોટેલેથી આગળ લેવા હતા એ ખાધું હતું ને અટાણે સારું છે, નથી વાંધો. એ પછી હે ને આઠ સાડા આઠ વાગે ડોઝ પૂરા થાય ને પછી સીધું જવાનું થાય, રોકાવાનું નહીં થાય. હું નાથો બે આવ્યા આશીર્વાદ હોસ્પિટલમાં.
ચાર વાગે ગયા હટાણે, ચા પાણી પીએ લીધા, આજ તો વહેલા પીએ લીધા હતા, કોઈની નીંદર નહોતી આવી બપોરે. ખાધું તું દોઢ પૂણા બે થઈ ગયા હતા હીરામણમાં, પછી ઘડીક વાર લંબાવ્યા હતા, નીંદર કોઈની નહોતી આવી. વળી અઢી વાગે ચા પાણી પીધા નાણી હે ને બધાયને આગળ ચાર વાગે નીણ નાખી. એણી આજ બપોરી મુનરામ દવાખાને ગયા હતા, તે મેં સવારે ખડની નીણ કરી હતી, પછી સાયરની નીણ નહોતી કરી હતી. આવે એની સાયરની નીણ કરી તો હું કહી ઘડીક રહીને નાખા ને તો ખાઈ જાય, નકર ધ્રાણા હોય પછી ઓગીઠું કાઢે. ને રામને નાથો તો ઉપલેટા ગા, ના વિડીયો બનાવતો હોય કે ન બનાવતો એ કંઈ ખબર નથી. ફોન તો આવે ગો બે દાણ સારું છે, વાંધો નથી. બાટલો એ કે સડાવ્યો ને એક હાજક ઢોકળો એ કે બાટલો સડાય ને હાંજી તો રજા થઈ જાય લગભગ. તો એ પૂછતા ભૂલે ગઈ કે તે વિડીયો ના ચાલુ કર્યો કે નથી કર્યો. એ ફોન આગળ આવ્યો તો એ સારું છે, વાંધો નથી. પણ આતા પછી જવાનું કીધું ને આ ડૉક્ટરી તે કે આજે જાવું ને કાલે જાવું હે. પાછા ડૉક્ટર સાહેબ હતા હાજરમાં, રવિવાર હતો તોય અમુક ડૉક્ટર હોય અમુક ન હોય. તો એ કે આજે જો જઈ આવીએ, કાલે જાવું ને આજે જાવું, ખોટું મોડું કરવું, ડૉક્ટર સાહેબ હાજરમાં છે નહીં કામ. એ કે ન હોત તો સુટકા વગરનું કાલે જવું જ પડે. તો એ મારે હે ને જાવું બકાલાના કિયારામાં ઘૂમરો મારવા, ખણખોજ કરી આવો ને ટીનુની હે ને વા સારવા સોળી બે દીથિયાની હેવા થઈ હતી સારું, એક તો બિસાડી ધરાય, નકર હમણાં હે ને હા સાર વારીઓ ચાલે બધાયની. વાઢિયામાં ગેફ આવે ગો ઠાવકો એવો થોડાક દી ઠાવકું એવું વાઢ્યું નહીં તે પાછો વાહા લગે બહુ અટાણે શિયાળામાં ને સુમાહામાં બહુ વાઢ ને આવતો, ઉનાળામાં દુનિયાનો આવે. વાહા લગે ક્યારો હા ભાઈ હેઠે પૂગે જાય ને તો પાછો વાઢ આવે જાય. અટાણે બહુ વાર લાગે, બે બે ક્યારા ખાલી થઈ જાય ને તો વાહે વાઢ ને આવતો. એમાંય સુમાહામાં તો મૂર ને આવતો વાઢ. એવી વાઢિયાની હે ને કંઈક વિધિ કરી નાખવી, એવા ઠાવકી વરાપ થાય ને તો એની કાઢે નાખવું, ઓલો ઝીંઝવો આવે ને એ સોંપે દેવો. અટાણે હે ને સો વાગે ગા, મેં સા મૂક્યો પાછો, ડાયરો બેઠો બધોય ને ઓલી હે ને હજર ધ્રાણીને તો શું મો ને જ કરતી ને આણી બધાયને ધરવેલી થાય હે ને આગળ પાણી કરે ને ખીલા બદલાવવાના હે. ઓલી બેયની ત્રણની બેની તો કરી લીધી, ભેંસની એકની બદલાવવાની હે ને આણી જગ્યા હે ને હજે વાને થોકાણી. ને મી હે ને મૂક્યો સા. અમે તો આગળ પીએ લીધો ઘડીક પેલા સાડા પાંચક વાગે, પાછો મામો આવ્યો હતી મૂક્યો પાછો ઘોટડો ઘોટડો બધાય પીએ લઈએ. ને રામનો આગળ ફોન આવ્યો હતો, એ કે સેલો બાટલો સાડા સાત વાગે સડાઈ જાય, પછી એ કે રજા આપી. તો લગભગ નવક વાગે આ પૂગે જાય, આઠ વાગે નીકળે તો કલાક જેવું થાય.
જો આ ઝીણકો બાટલો ચાલુ કર્યો સહેલો એમ એવી પૂરો થાય તો ઘર ભેરા થાય. સવારના બાટલા પીએ છે તો ઝીણકો પણ ધીરો ધીરો રખડે. હા, બે સેકન્ડ એક ટીપો પડે. હે હાલો, તો અમે હે ને ઘેર પૂગેગા દસ વાગેગા અટાણે. સીઆરપી ને પીઆરપી કરતા કરતા બે વાગ્યાની વાત હતી. ખાવા પીવાનું તો હાલે એટલે કે વાંધો નથી કે રોકાવું નહીં પડે. પ્રમાણે દી કે પાછો ઘૂમરો મારી દે.
દવાની પીવું ઠીક.
હા,
હા હા, તે તો જેવી.
પાછું જવાનું કયું, પાછો એકાદો રિપોર્ટ કરે એ પ્રમાણે.
હા હા હા
તો ભૂખ લાગી એમ ખાઈ લઈએ.
હા, ખાઈ લે. દવા તને જ પીવી ને
દવા તો બાટલા તો એટલા સડાવ્યા, કાલે સવારીથી ચાલુ કરવાની છે.
તો ખાઈ.
હાલો,
આવો, તમારું સ્વાગત છે.
હમ
સ્થાન ગ્રહણ કીજીએ.
હે
કેવો રહ્યો તમારો સફર
સરસ.
હોસ્પિટલનો?
સવારના હોસ્પિટલને વાહે જોતા
હું તો હા હો વાર ના
સવાર તો નહોતું, એક વાગે જતા, અડધો દી પહેલા.
એ નહીં વાનું તો ના
એક વાગે કા kutiyana નહોતા કા દસ વાગ્યાના
હા હા, એ તો ભૂલાઈ ગયું.
તો.
દવાખાના ડેપાની પાસે હતો કાકા,
દીપોથી આકોર આવું હતું, પહેલાં જ આવે જાય.
આશીર્વાદ હોસ્પિટલ.